नहीं नहीं मगर है।
લાકડો એ લાકડો. તો ફાઇનલી થઈ ગયા છે તૈયાર ને અત્યારે અમે જઈ રહ્યા છે. મને નથી ખબર ક્યાં જઈ રહ્યા છે, પણ હવે જોઈએ ક્યાં જઈએ ને ક્યાં પૂગીએ. તૈયાર તો થઈ ગયા, નવા બવા કપડાને પહેરી લીધા, જો દેખાડું. નવા બૂટ લીધા, કપડાં બીજાના લીધા ને આને લીધો ભેગો. તો હવે જઈએ, હવે જોઈએ પેલા રસ્તે જઈએ ને ત્યાંથી પછી જોઈએ ક્યાં જઈએ, પણ ક્યાંક ને ક્યાંક તો જઈશું, હવે ફાઇનલ જ છે. તો હાલો આગળ બન્યા રહો.
મિત્રો, આવી ગેંગથી સાવધાન રહેવા વિનંતી છે, આવા તમને રસ્તામાં જોવા મળી જશે. તો અત્યારે અમે જઈ રહ્યા છે ઘાઘડિયા એટલે કે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં અને જઈને જોઈએ કે કેવી મજા આવે. ફોટા બોટા પાડશું ને મોજ બોજ કરશું ને હાલો ફટાફટ જઈએ. તો અત્યારે આ જો રસ્તો કેવો સુંદર મજાનો છે, પરંતુ આમાં વાંકે એવા જ આવે છે, વળાંક જોરદાર એવા. તો હાલો ફટાફટ જઈએ અને મળીએ ત્યાં માતાજીના મંદિરે. ચાલો ફટાફટ. અત્યારે એન્ટર થઈ ગયા છે મંદિરમાં અને જઈએ મંદિરમાં અને ફટાફટ કરીએ દર્શન. એ પેલા બૂટ ચંપલ ઉતારવાની જગ્યાએ જઈને ત્યાં બૂટ ચંપલ ઉતારી દઈએ. તો અત્યારે આ જો આગળ મંદિર છે અને ત્યાં જઈએ. હાલો, તો આ છે ખોડિયાર માતાજીનું મંદિર ઘાઘડિયા, અને અહીંયા ઘણા બધા ભક્તો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવીએ છીએ. તો ચાલો આપણે પણ દર્શન કરતા આવીએ ખોડિયાર માતાજીના ને તમને દેખાડું ખોડિયાર માતાજીના દર્શન.
હાલો નજ્જે.
ફાઇનલી પૂગી ગયા છે, અત્યારે નદીએ જઈએ છે. હાલો બધા નદીએ, હાલો નદીએ નદીએ, હાલો નદીએ, હાલો બંધ કરો બધી શૂટિંગ બુટિંગ તમારું.
તો હાલો આપણી અને બધાની ફેવરિટ લોકેશન એટલે કે નદીએ જઈએ અને ત્યાં મગર અને માછલી જોઈએ. જો કે અહીંયાની જે મગર છે એનું નામ શીતલ બધાએ કીધું છે, તો આપણે શીતલ જો દેખાશે તો ઠીક છે, બાકી પછી માછલા જોઈને આવતા રહીશું. તો હાલો.
ફાઇનલી મિત્ર પૂગી ગયા છે ઘાઘડિયા એટલે કે ખોડિયાર માતાજીના મંદિરે ના નદીએ.
कहाँ से तू? તમે તો હાલ્યા ભૂઈકા
ના અમારે ફોટોગ્રાફર છે, ઉભા રહો, એને દેખાતો નથી ને દેખાડું.
હા એ માંગડા વાળા ગયા.
આ ફોટોગ્રાફર છે અમારે પાર્થ બામણિયા, જેને અમે કેટલા રૂપિયા ભાઈ તને આપ્યા ફોટો પડવાના?
કરતો ને તો દેડસો.
હા, દેડસો રૂપિયા. તો હવે શૂટિંગ કરીએ. હા, જો બધે આપણા ફોટો પડવાના ને જોરદાર લોકેશન છે, એક નંબર, મજા આવી જાય.
હું અહીંયા આવતો રહ્યો. આટલો લખ્યો છે તો આવ્યો.
ને અહીંયા પબ્લિક નાય છે હોળીએથી રમી રમીને, તો બહુ મજા આવે છે આપણે અહીંયા ફોટો પાડવાની. ને લોકેશન એ સારું એવું છે ને કપડાં આજ તો સારા પહેર્યા, તો પાડી લઈએ ફોટા ને પછી મળીએ પાછા આગળ તમને નદીની વિઝિટ કરાવું. હાલો, ફાઇનલી અત્યારે અમે આગળ જો માછલાને ખવડાવવામાં આવી છે અમારા દ્વારા, તો ચાલો આપણે ખવડાવી દઈએ પહેલા. તો હાલો, આવે છે તો બાધોમાં અહીં અહીં દેખાડો તમે. બાધોમાં તમે કોઈ બધાને પૂરતું ખવડાવવામાં આવશે. બાધોમાં બાધોમાં કોઈ એસે ઝાપટ નહીં રહેવાનું. બાધોમાં વાઈટમાં નહીં તું તારી હાલો ખાઈજો છોકરા, ખાઈજો.
તમે જોઈ શકો છો કે નદીમાં ઘણા બધી માછલાઓ, જાણે કે એમનો શું કહેવાય કે ઘણા બધી એમનું ટોળું ભેગું થઈ ગયું છે અને અને ટોળે ટોળા અને ખવડાવે છે. હાવજના જડબા ચીરી નાખે એવા માછલા છે, તો તેમને ખોરાક આપે છે બધા. આ ભાઈ તો પાણી નાખે એને કેમ તરસ લાગી હોય એવી રીતે. તો આવા નંગુ અને આવા ઘણા બધી માછલા આપણી સમક્ષ છે, તો આપણે જોયા કરીએ અને આગળ જોઈએ શું આવે.
લાકડો હે,
नहीं नहीं मगर है.
લાકડો હે, લાકડો
नहीं नहीं मगर मगर है,
લાકડો હે.
मगर है मगर.
અહીંયાની મગરનું નામ શીતલ છે, તો આપણે શીતલને બોલાવવાની પ્રયાસ કરશું. તો આપણે પેલા નીરવભાઈને ચાન્સ આપીએ શીતલને બોલાવવાનો. મને ના આવડે મિત્રો. મગરનું નામ શીતલ છે, તો ચાલો મગરને બોલાવી જાય. આજા આજા શીતલ, ઓલી બાજુ કોઈક શીતલ આવી છે. તો હવે ફરી લીધા છે ઘાઘડિયાને, જાય છે ઘરે. તો આરામથી બીજી વાર આવશું ત્યારે મસ્ત બ્લોગ બનાવશું ને ઘાઘડિયાનું વધુ વ્યવસ્થિત વિઝિટ લેશું. તો અત્યારે જાય છે ઘરે, તો મળીએ નેક્સ્ટ વિડીયો બ્લોગમાં. હાલો.